અમરેલી જિલ્લામાં સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર ખોટી સાબિત થઈ છે. રાજુલા જાફરાબાદ પંથકમાં આવેલા ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર આજે દિવસ દરમિયાન 10 સિંહોના ટોળાએ લટાર મારતા હાઇવે ક્રોસ કર્યો હતો. આ દ્રશ્ય જોઈને વાહન ચાલકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. સિંહ પરિવારે, જેમાં સિંહણ અને તેના બાળ સિંહોનો સમાવેશ થતો હતો, નેશનલ હાઇવે ક્રોસ કર્યો હતો. સિંહોનું રોડ ક્રોસિંગ કરતો આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. ઉલ્લેખનીય છે કે રાજુલા જાફરાબાદ પંથકમાં સિંહોનું મોટું સામ્રાજ્ય છે અને અવારનવાર સિંહોના આવા દ્રશ્યો જોવા મળે છે.